સુરતમાં હત્યાની ઘટનાઓમાં રોજે રોજ વધારો થઈ રહ્યો છે, ત્યારે ઉધનામાં મોટા ભાઈએ નાના ભાઈની ચપ્પુના ઘા મારી હત્યા કરી નાખી હતી. ઉધના ખાતે આવેલ બીઆરસી પાસે પ્રભુનગરમાં રહેતો બાબુ ઉર્ફે રઘુએ નાના ભાઈ રવિ પાત્રાની લાકડાના ફટકા અને ચપ્પુના ઘા મારી હત્યા કરી નાખી હતી. તો પોલીસના જણાવ્યા મુજબ હત્યારા રઘુએ વર્ષ 2015માં પત્નીની હત્યા કરી હતી અને 5 વર્ષ જેલવાસો ભોગવી જામીન પર બહાર આવ્યો હતો અને નાનો ભાઈ રવિ માતા પિતા સાથે રકઝક કરતો હોય, જેથી આવેશમાં આવી ભાઈની હત્યા કરી હોવાનું જાણવા મળ્યું હતું. હાલ તો પોલીસે હત્યારા ભાઈને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં બીઆરસી પાસે એ પ્રભુનગર સોસાયટી છે, એ સોસાયટીની બાજુમાં એક હત્યાનો બનાવ બન્યો છે. આ બનાવમાં રવિ ગોપાલ પાત્રા એ નામના વ્યક્તિની હત્યા થઈ છે. એની હત્યા એના સગા ભાઈ રઘુ પાત્રાએ કરી છે. બંને એક જ મકાનમાં રહેતા હતા સાથે. બંને વચ્ચે કોઈક અંગત કારણોસર આ ઝઘડો થયો હોય અને ઝઘડાના પરિણામ રૂપે એણે પોતાના સગા ભાઈની હત્યા કરી હોય એવું જણાય છે. એના પેરેન્ટ્સથી પણ અમે પૂછી રહ્યા છીએ અત્યારે અને ઇન્વેસ્ટિગેશનના જે બીજા પાસાઓ એ પણ તપાસી રહ્યા છીએ. અત્યારે પોલીસ તત્કાલ 8:30ની આ ઘટના છે, તત્કાલ ત્યાં પહોંચી ગઈ હતી અને જે સાયન્ટિફિક એવિડન્સીસ હોય એ પણ અમે અત્યારે ભેગા કરી રહ્યા છીએ. આ ઉપરાંત જે વિટનેસ છે એને પણ તપાસી રહ્યા છીએ અને જે આરોપી અહીંથી જે હત્યા કરી નીકળી ગયો છે એની તપાસ પણ અત્યારે ચાલુ છે.
જે આરોપી છે અગાઉ બી ગુનામાં સંકળાયેલો છે.
આરોપી છે એ અગાઉ પોતાની પત્નીને હત્યામાં સામેલ હતો. એની અમે ઇન્ફોર્મેશન વેરીફાઈ કરી રહ્યા છીએ કે એનું શું એમાં રોલ હતો અને કઈ રીતના એ ઘટના હતી. આ ઘટનામાં પણ અમે એણે પોતાના સગા ભાઈની હત્યા નિપજાવી છે. બંને એક જ મકાનમાં રહેતા હતા, એટલે કોઈક એવું કારણ હશે અંગત અદાવતનું કે જેને કારણે આ બનાવ બન્યો હોય. તે છતાં પોલીસ એની તપાસ કરી રહી છે.